તારીખ બાવીસ ના રોજ અયોધ્યા મંદિરમાં ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે દિવસે સ્કૂલ દ્વારા શ્રી રામ ની શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા વસ્ત્રાલ રિંગ રોડ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અને રિંગ રોડ થી વસ્ત્રાલ મહાદેવનગર રૂટ પર થી નીકળી રામજી મંદિર સુધી યોજવામાં આવી હતી તેમાં બસો થી વધુ સ્કૂલ ના

શાળાની અંદર પણ એક અવધ જેવો માહોલ છે અને આજરોજ અમે શ્રી રામ ભગવાનની નગર શોભાયાત્રાનું આયોજન કરેલ છે જેની અંદર વેશભૂષા સાથે રામાયણના પ્રસંગો સાથે જુદા જુદા કૃતિઓ છે એ બાળકો દ્વારા રજૂ કરેલ છે આ જે શોભાયાત્રા જે છે એ દેવસ્થર સ્કૂલથી મહાદેવનગર જે રામજી મંદિર છે ત્યાં સુધી જશે વચ્ચે જે પણ સોસાયટી આવશે તો એ સોસાયટીના જે કંઈ સોસાયટીના જે મેમ્બરો છે આ શોભાયાત્રાનું સ્વાગત કરશે અમારો મૂળ હેતુ જે છે એ હિન્દુ સંસ્કૃતિ ની જગાવવા માટેનો છે અને બાળક અંદર રામાયણના પ્રસંગોને પ્રસંગો સંસ્કાર નું સિંચન કરવાનું અમારો મૂળ હેતુ છે રહ્યો અમારા શાળાના આંગણે ભગવાન શ્રી રામ જયારે અવધમાં પાછા ફરેલા હોય અને અવધમાં જે રીતે આનંદ હતો તેવો શાળાની અંદર ની અંદર પણ આ અવધ જેવો જ આનંદ શાળાના શિક્ષકો શાળાના સંચાલન શાળાના બાળકો અને વાલીઓની અંદર જોવા મળે છે અને અદભુત પ્રેમ શ્રી રામ પ્રત્યેનો અને આખું જે આપણું શાળા પરિચય છે એ સંપૂર્ણ રામ મગ્ન થયું હોય એવું લાગે છે મેરા નામ કાર્મિક સિંહ દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ વસ્ત્રાલ બ્રાન્ચ કા પ્રિન્સિપલ હું આજ હમને એ શોભાયાત્રા નિકાલ રહે બાઈસ તારીખ કો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હે અયોધ્યા મેં શ્રી રામજી પધાર રહે ઓર વેસે આજ હમારે આંગણ મેં દેવસ્થા ઇન્ટરનેશનલ કે શ્રી રામ और पूरी तैयारियों के साथ हम रथ लेके निकल रहे हैं यहाँ पांच सात झांकियां बनाई गई हैं बच्चों को दिखाने के लिए और इसमें 200 से ज्यादा बच्चों ने पार्टिसिपेट किया है 500 से ऊपर बच्चों की और टीचरों की बहुत अथात मेहनत की गई है इसमें और इसको हम लोग वस्त्राल से महादेव नगर रामजी मंदिर की तरफ ले जा रहे हैं बहुत सारी सोसाइटियां हमारे साथ जुड़ रही है हमारे स्वागत के लिए जय श्री राम